ગારિયાધાર તાલુકાની ગોકુલ હોસ્પિટલમાં ઈમરાનભાઈ ઇસ્માઇલભાઈ શેખની બાળકીને ગઈકાલે સાંજે આશરે 6 વાગે તબિયત બગડતા સારવાર માટે દાખલ કરવામાં આવી હતી. ત્યારે એક અજાણ્યા શખ્સો હોસ્પિટલમાં આવ્યો અને પરિવારજનોને કહેવા લાગ્યો કે અહીં બાળકીને દાખલ ન કરો, અહીં તમારું ભારે બિલ બની જશે. પછી તે શખ્સ બાળકીની તપાસ કરવા લાગ્યો, જેનાથી ઇમરાનભાઈને શંકા ગઈ કે આ વ્યક્તિ ડોક્ટર નથી, જેથી તેમણે તરત જ પૂછપરછ કરી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વ્યક્તિ હોસ્પિટલના સ્ટાફનો ભાગ નથી. ત્યારબાદ તેને પકડીને ગારિયાધાર પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો. હવે સવાલ એ ઉઠે છે કે ગોકુલ હોસ્પિટલ જેવી મોટી ખાનગી હોસ્પિટલમાં કોઈ અજાણ્યો શખ્સ આવીને દર્દી સુધી કેવી રીતે પહોંચી શકે? શું અહીં કોઈ સિક્યોરિટી નથી? જો આવું ચાલુ રહેશે તો આવનારા સમયમાં કોઈ ગંભીર ઘટના બને તો જવાબદારી કોણ લેશે?
મારું નામ ઇમરાન ઇસ્માઇલભાઈ શેખ ઉર્ફે ડાલા બાપુ, ગામ ગારિયાધાર. મારી બેબલીને ગોકુળ હોસ્પિટલમાં એડમિટ કરેલી છે કાલ સાંજે 6 વાગે. અત્યારે એક ડૉક્ટર અંદર આવ્યો અને એણે આવીને એમ કીધું કે હું જૈન મંદિરમાંથી આવું છું, પાલીતાણામાંથી, અહીંયા તમારી બેબીને દાખલ ન કરો, આ લોકો તમારું બિલ બનાવી નાખશે.
હા.
આવું કંઈ અમને એમ કીધું કે તમે 2 મિનિટ બહાર વ્યા જાઓ, બેનને હું તપાસ કરી લઉં. અને ડ્રિંક કરેલો હતો અને જાવ અહીંયા હાથ ફેરવતો હતો, પણ મને એવો ડાઉન ગયો કે આ ડૉક્ટર નથી, એટલે મેં એનો કાંઠલો પકડ્યો, તો ત્યાંથી ઠેકડો મારીને ભાગી ગયો.
હમ. હા.
આ ગલીમાંથી બહાર નીકળીને રાજુભાઈની હોટલ સુધી દોડ્યો અને એનો શર્ટ કાઢીને થેલામાં નાખી દીધો, પણ તોય મેં એને પકડી લીધો અને ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યો છે.
હા.
એક પીગલી છે દામનગર બાજુનો, કોઈ ડૉક્ટર નથી અને અવડી મોટી હોસ્પિટલ હોવા છતાંય અવડી લાપરવાહી કે આવા પીધેલા ડુપ્લિકેટ ડૉક્ટર બનીને કોઈકની બેનું દીકરીઓને અંદર આવીને હાથ ફેરવી જાય છે. તો આ હોસ્પિટલમાં અમારી કોઈ સુરક્ષા જરા કંઈ નથી.
નથી. તો ડૉક્ટરને તમે વાત કરી તો શું કીધું? ડૉક્ટરની જોડે તમારે વાત થઈ છે કે નથી થઈ?
ડૉક્ટર જે અમારી સાથે કોઈ વાત જ નથી કરી, એના સ્ટાફના બે માણસો છે, પોલીસ સ્ટેશને ઊભા છે.
હા, તો એને શું તમે હવે કહેશો? ડૉક્ટરને ફરિયાદ કરી તમે?
અમારે એટલું જ કહેવાનું છે કે ભાઈ આટલો આટલો પૈસો ખર્ચ થાય, આટલો આટલો પૈસો દેતા જો અમે અહીંયા એડમિટ થતા હોય છતાં અમારી બેનું દીકરીઓના કોઈક ચાળા કરીને વ્યૂ થતું હોય તો આ હોસ્પિટલમાં કોઈ સુરક્ષા નથી, અમને રજા આપી દો.
તમે શું ન્યાયની અપેક્ષા રાખો છો આમાં?
અમે તો એમ કહીએ છીએ કે બધાને ન્યાય મળવો જોઈએ અને આની પછી કોઈ બીજી બેન દીકરીઓ હોસ્પિટલમાં સૂતી હોય તો રાતે તકલીફ ન પડી જાય, દિવસે તકલીફ પડી છે અને પોલીસ સ્ટેશનની સામે તકલીફ પડી છે.
હા, પણ તો તમે દવાખાના સામે કોઈ એક્શન લેવા માંગો છો કે કેમ છે?
હું દવાખાનાનું એટલું જ કહેવા માંગુ છું કે સિક્યોરિટી ગાર્ડ રાખો, વ્યવસ્થિત ધ્યાન આપો અને લેડીઝના જ્યાં વોર્ડ હોય ત્યાં કોઈ જેન્ટ્સ ન જવો જોઈએ અને ખાસ કાળજી રાખે.
રિપોર્ટર હાર્દિક ગોંડલિયા, ગારિયાધાર.